નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના ગાયત્રીનગર મીરા પાર્ક વિસ્તારમાં બેકાબુ બનેલી કાર મેયરની કાર અને બાઇકને અડફેટે લીધા બાદ મકાનની દિવાલ સાથે અથડાઈ હતી. આ ઘટનામાં મેયરના ભાઈ અને મેયરની કારના ચાલકને ija થઈ હતી. મીરા પાર્ક વિસ્તારમાં ગત રાત્રિના સમયે બેકાબુ કારે ઘર પાસે પાર્ક કરેલી મેયરની કાર તેમજ એક બાઇકને અડફેટે લીધું હતું અને કાર આગળ આવેલ મકાનની દિવાલ સાથે અથડાઈ હતી. akasmat ની આ ઘટનામાં મેયર ભરતભાઈ બારડના ભાઈ રાજેશભાઈ અને મેયરની કારના ચાલક દર્શકભાઈને ija થતાં બંનેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાની જાણ થતાં ભાજપના આગેવાનો હોસ્પિટલ દોડી ગયા હતા.